Friends, welcome to Meaning in Gujarati channel. Goal. Goal શબ્દનો અર્થ શરત પૂરી થાય તે જગ્યા, મુકામ, પ્રયત્ન કે પ્રવૃત્તિનું સાધ્ય, લક્ષ્ય પહોંચવાનું સ્થાન, ફૂટબોલ જેમાંથી પસાર કરવાનો હોય છે તે બે થાંભલા, એવી રીતે દડો પસાર કરતા મળતા ગુણ, લક્ષ્ય, હેતુ કે ધ્યેય, ઉદ્દેશ કે યાત્રામાં પહોંચવા ધારેલું સ્થળ થાય છે. Goal શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He headed the ball into an open goal. એટલે કે તે ફૂટબોલને ઓપન ગોલ તરફ દોરી ગયો. એક બીજું ઉદાહરણ જોઈએ. He is working hard towards the goal of becoming an officer in the military. એટલે કે લશ્કરમાં અધિકારી બનવાના લક્ષ્ય તરફ તે સખત મહેનત કરી રહ્યો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.